સાબરકાંઠા જિલ્લાના ખનીજ માફિયાઓને વહીવટી તંત્રના સરકારી બાબુઓનો ટેકો હોય ને એવી પરિસ્થિતિ અત્યારે સર્જાઈ ગઈ છે. નીતિ નિયમો બધું જ નેવે મૂકી અને જે મેશ્વો નદી છે, માં મેશ્વો નદી, એને નષ્ટ કરવામાં આવી રહી છે એવું આસપાસના જેટલા પણ ગામના લોકો છે એમનો આક્ષેપ છે. તલોદની પરિસ્થિતિ વિશે આ અહેવાલમાં વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
આ છે તલોદ તાલુકામાંથી વહેતી મેશ્વો નદીની દયનીય હાલત. અરવલ્લી જિલ્લામાંથી વહેતી આ નદી તલોદ તાલુકામાં નહેર બની ગઈ છે અને આટલું જ નહીં, માફિયાઓને તંત્રનું પીઠબળ છે એવો લોકોનો આક્ષેપ છે. તેમનું કહેવું છે, ડિઝાસ્ટરના નિયમો વિરુદ્ધ નદીમાં પાકો રોડ બનાવી દેવામાં આવ્યો છે, જ્યાં એક પણ ગામ નથી, જ્યાં એક પણ મકાન નથી, માત્ર ને માત્ર પથ્થરની લીઝ છે. ત્યાં માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ 97 લાખના ખર્ચે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ રોડ બનાવી દીધો છે.
આ રોડ હોય અગાડી સરકારની મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના બનાવી દીધું છે, હોય અગાડી કોઈ ગોમ આવેલું નથી અને તેમ છતાં આ કોળી ઉદ્યોગોવાળા માટે હોય રોડ બનાવી દીધો છે. અને તો અગાડી વચ્ચે તાજપુર કેમ્પ ગ્રામ પંચાયતનો એક સર્વે નંબર આવેલો છે, મસોનની જગ્યા ફાળવેલી છે, તો થઈને એમ કે આ રોડ કાઢી નાખ્યો છે. અને રોડની બાજુમાં એટલું પૂરણ કર્યું છે કે આ વરસાદ આવશે તો ચેક ડેમ આખો પૂરાઈ જશે, એટલું પૂરણ કરી નાખ્યું છે. પણ વારંવાર સરકારને રજૂઆત કરવા છતાં પણ કોઈ માટીનું ઉઠાવવાનું કામ કરતા નથી.
તાજપુર કેમ્પ, તાલુકો તલોદ ગામે પ્રધાનમંત્રી સડક યોજના અન્વયે ગામ લોકોની રજૂઆત અમને મળી છે, તો એ બાબતે અમે આગળની નિયમ અનુસારની તપાસ પણ કરાવીશું અને આગળ જે કંઈ એમાં ઘટતી કાર્યવાહી કરવાની થશે એ બાબતે લોકોને પણ ખાતરી આપી છે. સત્વરે તપાસ પૂર્ણ થાય તો પછી એ બાબતે સરકારશ્રીમાં પણ અલગથી અહેવાલ મોકલી આપીશું.
તલોદ તાલુકામાંથી પસાર થતી મેશ્વો નદીમાં કોરી ઉદ્યોગના કારણે પાણીના સ્તર ખૂબ જ નીચા જવાથી આજુબાજુના 15 ગામના ખેડૂતોએ સરકારશ્રીમાં ઉગ્ર રજૂઆત કરવાથી આજથી 6 વર્ષ પહેલાં 6 કરોડના ખર્ચે એક ચેકડેમ બનાવવામાં આવેલો હતો અને આ ચેકડેમમાં પાણીનો સંગ્રહ થવાથી આજુબાજુના ખેડૂતોને પાણીનો સ્તર થોડો ઊંચો આવ્યો હતો અને એનો રાહત થઈ હતી. પરંતુ ડિઝાસ્ટરના નિયમ વિરુદ્ધ અને ગુજરાત સરકારે ગમે તે કોઈ નિયમના આધારે અહીંયા નદીના કિનારે અને ચેકડેમની બિલકુલ અડીને ડોમર રોડ બનાવેલો છે અને ડોમર રોડ બનાવ્યા પછી પણ અહીંયા ડોમર રોડની બાજુમાં સાઈડમાં નદી બાજુ ચેકડેમ જે અત્યારે અમારું બનાવેલું છે ત્યાં 100થી 150 ફૂટ જેટલું માટીનું પૂરણ કરેલ છે. અને એના માટે અમે આ મામલતદાર સાહેબશ્રીને, કલેક્ટર સાહેબશ્રીને અને ખાણ ખનીજને રજૂઆત કરવાથી ખાણ ખનીજ વિભાગના અધિકારી અહીંયા સ્થળ ઉપર પંચનામું કરવા આવેલા અને ત્યારે એમને એવું કહેલું કે ભાઈ, આ માટી અમે તાત્કાલિક નવી જે પૂરણ કરેલ છે તે ઉઠાઈ લઈશું. પણ પરંતુ આજ 1 મહિનોની 10 દિવસ ગયા છે, પરંતુ આ માટી હજી ઉઠાઈ નથી. એટલે મેં ગઈકાલે મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરી હતી. મામલતદાર સાહેબે કહ્યું હતું કે થોડી રાહ જો, અમે એમને નોટિસ આપીશું, પરંતુ અમે ન છૂટકા આજે મારા મીડિયા સમક્ષ હાજર થઈ અને કહેવું પડ્યું છે કે સરકારની ઊંઘતી સરકારના કોણ ખુલ અને સરકાર જાગૃત થઈ અને અમારું ખેડૂતોને ન્યાય આપ્યો અને જે આ નવું પૂરણ થયેલું છે એ ચેક ડેમમાં પૂરણ થશે, ચોમાસામાં વરસાદ આવશે તો જે અમારું પાણી સંગ્રહ કરવાનો હેતુ છે એ સર થયો નથી.
માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ કોઈ પણ કારણ વગર 97 લાખ રૂપિયાનો ખર્ચ કેમ કરી દીધો એવી રીતના લોકોનો આક્ષેપ છે. જે કોઈ પણ અધિકારીઓએ ભૂમાફિયાને લાભ કરાવવા માટે આ કાંડ કર્યું છે ને અને સરકારના લાખો રૂપિયાનો ધુમાડો કર્યો છે ને, એની પાસેથી આ રકમ વસૂલી અને એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી રીતના લોકોની માગણી છે. ધન્યવાદ.